બેટા રામ, મેં અને તારી માતાએ નક્કી કર્યું છે કે તમારે જંગલમાં જવાનું છે, એટલે કે તમને 14 વર્ષ સુધી વનવાસ આપીએ છીએ.
તમારી જે આજ્ઞા માતા પિતા, તમારો આદેશ હું જરૂર માનીશ. ચાલો સીતા, માતા પિતાના આશીર્વાદ લઈને જંગલમાં જઈએ.
હા પ્રભુ, તમે જેમ કહો તેમ.
ભાઈ રામ, હું તમારા વગર રહી શકું નહીં, એટલે હું પણ તમારી સાથે જ આવીશ.
ઠીક છે લક્ષ્મણ, તો ચાલો માતા જંગલમાં જવાની તૈયારી કરો.
ધીમે હજુ.
जला के दिवाली मैं मनाऊंगी, मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
હવે બોલ.
મારા રામ આવશે, હમણાં મારા રામ આવશે, તેમને આ મારા મીઠા મીઠા બોર ખવડાવીશ. શબરી, અમે તમારી ઝૂંપડીએ આરામ કરી.
અરે વાહ, મારા રામ આવી ગયા. હું વર્ષોથી તમારી રાહ જોતી હતી. અરે શબરી, આ તમે શું કરો છો? ભગવાન રામને તમે એઠા બોર ખવડાવો છો?
મારા રામને કોઈ ખાટું બોર ના ખવાય, એટલે હું મીઠા મીઠા જ બોર આપું છું.
અરે વાહ, તમારી પ્રભુ ભક્તિને પ્રણામ છે, તમે ધન્ય છો. ભાઈ રામ, જરા જુઓ તો, ગામ લોકો સાથે ભરત આપણી સાથે લડાઈ કરવા આવતા હોય તેવું લાગે છે.
ના લક્ષ્મણ, એવું કાંઈ નથી. હું ભરતને સારી રીતે જાણું છું.
ભગવાન રામ, આપના ચરણોમાં નમન છે. આપ નગરમાં આવો, આપ જ અમારા રાજા છો.
મેં મારી માતા પિતાને આપેલું વચન છે, એટલે નગરમાં નહીં જ આવી શકું.
તમારા ખડાવ આપો.
ખડાવ? ચંપલ? ભરત, તમે આ ચંપલનું શું કરશો?
તમારા આ ખડાવને સિંહાસન પર રાખીશ ને રાજ કરીશ. તમે નહીં આવો ત્યાં સુધી સિંહાસન પર નહીં બેસું.
આજે રામ ભગવાનના વનવાસના 14 વર્ષો પૂરા થયા છે. બધા ખુશીઓ મનાવો, તૈયાર થઈ જાઓ, ચારે કોર દીવા પ્રગટાવો, ફટાકડા ફોડો અને હવે રામ ભગવાન પણ આવી ગયા છે.
ખૂબ જ સરસ. થોડીક વાર માટે તો.